નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના વિડીયોની અંદર. તો મિત્રો, ખાસ આજે આપણે આજના આ વિડીયોમાં અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા મોટી આગાહીઓ કરવામાં આવી છે, કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડવાનો છે અને મિત્રો આ આગાહીઓની તારીખો પણ જાહેર કરવામાં આવી છે, જેમાં મિત્રો 20 તારીખ લઈને 24 તારીખ સુધી ભારે આગાહીઓ આપવામાં આવી ગઈ છે. તો સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું કે કયા કયા વિસ્તારોમાં મિત્રો ભારે એવો વરસાદ પડવાનો છે, રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, કયા વિસ્તારોમાં મિત્રો ભારે વરસાદ પડશે, સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો રવિવારથી મિત્રો આગાહીઓ આપવામાં આવી છે. ખાસ કરીને મિત્રો આજનો આ વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયોને અંત સુધી જોઈ મિત્રો એક લાઇક કરી જરૂરથી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો રવિવારથી 7 વાગ્યા સુધીથી લઈને મિત્રો 24 તારીખના સાંજે 7 વાગ્યા સુધી અનેક વિસ્તારોમાં મોટી આગાહીઓ આપવામાં આવી છે. આ દરમિયાન રાજ્યના 3 જિલ્લાઓમાં મિત્રો મોટું અને ભારે રેડ એલર્ટ અને ભારે વરસાદની પણ આગાહીઓ અત્યારે આપવામાં આવી છે. જ્યાં મિત્રો તમે અત્યારે જોઈ શકો છો આ વિસ્તારો હું તમને જે બતાવી રહ્યો છું, ખાસ કરીને ત્યાં ભારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે અને આ વરસાદ મિત્રો ગુજરાત તરફ મોટી અસર પણ કરશે. અને જે મિત્રો ભારતમાં અનેક વિસ્તારોમાંથી મિત્રો જે હવાના ઝોકા આવી રહ્યા છે અને ખાસ કરીને વરસાદ આવી રહ્યો છે તે ગુજરાતને મિત્રો ખાસ કરીને મોટા પાયે મિત્રો અસર કરવાનો છે. જે દરિયાકાંઠામાંથી મિત્રો આ તમને જે સિસ્ટમ દેખાઈ રહી છે, ખાસ કરીને મિત્રો ગુજરાત ઉપર પણ અસર કરશે, જેમાં મિત્રો અત્યારે મોટી આગાહીઓ જેના લીધે આપવામાં આવી છે. તો મિત્રો રાજ્યમાં એટલે કે અમદાવાદમાં ફરી એક વખત વરસાદી માહોલ જોવા મળ્યો. આજે સવારથી મિત્રો અમદાવાદમાં ઝરમર વરસાદ પણ પડી રહ્યો છે, જ્યારે મિત્રો સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ ખાબક્યો છે, જે મિત્રો આવવામાં હવામાન વિભાગની ટૂંકી આગાહીઓ પણ સામે આવી છે. જ્યારે મિત્રો રવિવારથી કરીને મિત્રો બુધવાર અને ગુરુવાર સુધી મિત્રો રાજ્યના સાંજના 7 વાગ્યા સુધી આગાહીઓ સામે આવી ગઈ છે. ખાસ કરીને મિત્રો આ દરમિયાન રાજ્યના 3 જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, જેમાં મિત્રો અમદાવાદની તો ખાસ વાત કરીએ ત્યાં અવારનવાર મિત્રો વરસાદ જોવા મળતો હોય છે. મિત્રો રવિવારથી કરીને મિત્રો જે આગાહીઓ આપવામાં આવી તેમાં મિત્રો કચ્છ, જામનગર અને રાજકોટમાં ભારે એવો વરસાદ પડશે અને આજે મધ્યમાં મિત્રો થંડરસ્ટ્રોમ સાથે 41થી 61 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે મિત્રો પવન પણ ફૂંકાશે તેવું પણ મિત્રો અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની આગાહી અનુસાર મિત્રો જાણવા મળી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો સુરેન્દ્રનગર, મોરબી, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ મિત્રો દ્વારકામાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. સાથે મિત્રો મધ્ય ગુજરાતમાં પણ વરસાદની અત્યારે આગાહીઓ કરવામાં આવી છે. જ્યારે મિત્રો હળવી ગાજવીજ સાથે પવનની ગતિ પણ 40 કિલોમીટરની પ્રતિ કલાકની ઓછી રહેવાની અત્યારે સંભાવનાઓ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત 18 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ છે, જ્યાં મિત્રો હળવા વરસાદની આગાહીઓ છે. ખાસ કરીને 5 જિલ્લા એવા છે જ્યાં વરસાદની ભારે આગાહીઓ કોઈ પણ જોવા મળતી નથી. જેમાં મિત્રો વાત કરીશું, નોંધનીય છે કે મિત્રો હવામાન વિભાગે જાહેર કરેલા મેપ પ્રમાણે 21 મેથી મિત્રો 26 તારીખ સુધી રાજ્યમાં મોટા ભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની જે મેં તેમને કહ્યું તે અનુસાર વિસ્તૃત વિસ્તારોમાં ભારે એવી આગાહીઓ આપવામાં આવી ગઈ છે. તો ખાસ મિત્રો આમાં આપણે વાત કરીએ તો અમદાવાદ, રાજકોટ, કચ્છ અને મિત્રો દાદરા નગર હવેલી છે તેમાં મિત્રો ખાસ કરીને મોટા પ્રમાણમાં મિત્રો વરસાદની અત્યારે એલર્ટ આપવામાં આવ્યું તે અનુસાર મિત્રો મોટી મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. મધ્ય ગુજરાતમાં પણ મિત્રો અત્યારે ભારે એવી વરસાદની આગાહીઓ આપવામાં આવી છે. અનેક વિસ્તારોમાં મિત્રો અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મિત્રો પવનની સ્પીડ પણ 41 કિલોમીટરની ઝડપે રહેશે. તો ખાસ કરીને મિત્રો ગરમીનો કોઈ માહોલ આપણને જોવા ત્યાં મળશે નહીં, પણ વરસાદની સાથે મિત્રો પવન પણ જરૂરી છે. એટલે ખાસ કરીને પવન આવે તો મિત્રો ખાસ કરીને અત્યારે એવો પણ પવન આવશે કે જેમાં મિત્રો કોઈ નુકસાન જોવા મળશે નહીં. વાવાઝોડાના પવનો પણ મિત્રો ભારે હોય છે. ખાસ કરીને 41 કિલોમીટરની પવનની ઝડપ રહેશે, એટલે કે મિત્રો ભારે એવું નુકસાન કરશે નહીં. વરસાદ પણ ઝરમર જોવા મળશે તેવું મિત્રો અત્યારે આગાહીઓ કરીને જોવા મળી રહ્યું છે. ખાસ તમે મિત્રો જે મેપમાં જોઈ રહ્યા છો તે અનુસાર મિત્રો વરસાદ પડવાનો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની તાજા વિડીયોની સાથે, નવા હવામાનના વિડીયોની સાથે. તો ખાસ મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.